આ તરફ વાત કરીએ, વડોદરાના ડભોઈમાં વરસાદે ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. સરિતા ઓવરબ્રિજ ઉપર રેલવે ભાગમાં ખાડા પડ્યા છે. બ્રિજમાં સળિયા દેખાતા ગુણવત્તા સામે અનેક સવાલો ઊભા થયા. SandeshNews પણ આ વિસ્તારમાં પહોંચ્યું. કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી. સિમેન્ટ પણ તકલાદી વાપરતા હોવાનો ખુલાસો થયો છે. સળિયા દેખાતા હતા ત્યાં માત્ર થીગડા મારવામાં આવ્યા. બ્રિજ પર પડેલા ખાડા પૂરવાની કામગીરી હાથ તો ધરાઈ છે, જો કે મજૂરો જીવના જોખમે અવરજવર કરતા અહીંયાથી નજરે પડ્યા. વર્ષ 2019થી બ્રિજની કામગીરી હજુ એક સાઈડ ચાલુ છે. રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા અગાઉ પેચવર્ક કરાયું હતું. વરસાદમાં ફરી સળિયા દેખાતા કામગીરી સામે સવાલ. ફોનલાઈન પર સંવાદદાતા કેતન જોડાયા છે. કેતન, બ્રિજના દ્રશ્યો સામે આવ્યા છે. 2019થી કામગીરી શરૂ, પરંતુ હાલ પણ કોઈ નક્કર કામગીરી નહીં.
વાત કરવામાં આવે તો જે સરિતા ઓવરબ્રિજ જે બનાવવામાં આવ્યો છે પહેલેથી જ વિવાદોમાં રહ્યો છે. અત્યારે જો વાત કરવામાં આવે તો જે રેલવે ઓવરબ્રિજનો જે વચ્ચેનો જે મધ્યનો ભાગ કહેવામાં આવે છે ત્યાં મસ્ત મોટા ખાડા પડી ગયા હતા અને તે ખાડા પર સળિયા પણ દેખાઈ આવ્યા હતા બહાર અને ભ્રષ્ટાચાર બહાર આવ્યો હતો, પરંતુ કોન્ટ્રાક્ટરની કોઈ ઊંઘ ઉડતી ન હતી. આજે જ્યારે Sandesh news ground zero reality check કરવા પહોંચ્યું ત્યારે કોન્ટ્રાક્ટરના માણસો એકાએક આવી પહોંચ્યા અને ત્યાં ખાડા પૂરવાની કામગીરી કરી રહ્યા હતા, એ પણ જીવના જોખમે. અત્યારે હાલ રોડ અને બ્રિજનું કામ ચાલી રહ્યું છે અને તેવામાં તકલાદી સિમેન્ટ, જે કે લક્ષ્મી કંપનીનો જે સિમેન્ટ છે બાજી ગયેલો ગઠ્ઠા હતા, એવો સિમેન્ટ વાપરી અને માત્ર ખાડા પૂરવાનો અને ઠીંગડા મારી તેને સંતોષ માનવામાં આવી રહ્યો છે. આ ઠીંગડા ક્યાં સુધી ચાલશે તે પણ એક મહત્વનો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. ફાલ્ગુની.
જી બિલકુલ કેતન, આભાર વિગતો બદલ.